નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા સ્થિત ડોક્ટર શૈલેન્દ્ર ગામીત પર બે યુવતીઓ દ્વારા લગાવેલા આક્ષેપો પર પ્રતિક્રિયા આપી. વ્યારા ખાતે ચીખલી રોડ પર ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઇસીયુ આવેલ છે, જેમાં ડોક્ટર શૈલેન્દ્ર ગામીત પર વ્યારા રહીશની બે યુવતીઓ દ્વારા ગંદા મેસેજો કે દુષ્કર્મનો ગંભીર આરોપો લગાવી પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેમની તપાસ હાલ પોલીસ કરી રહી છે પરંતુ સિક્કાની બીજી બાજુ કંઈક અલગ તથ્ય બહાર આવે તો નવાઈની વાત નહીં. જે બાબતે ડોક્ટર શૈલેન્દ્ર ગામીત તથા તેમના પત્ની ડોક્ટર હેમાંગની ગામીત દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, ફરિયાદી દ્વારા લગાવવામાં આવેલા આરોપો તદ્દન જુઠા છે, અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે, સત્યની હંમેશા જીત થશે તેવું જણાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર હેમાંગીની શૈલેન્દ્ર ગામિત છે. આ મારા હસબન્ડ ડૉક્ટર શૈલેન્દ્ર ગામિત છે, જે વ્યારા ખાતે ચીખલી રોડ પર ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ અને આઈસીયુ ચલાવે છે. આ હોસ્પિટલમાં કામ કરતી બે યુવતીઓ તેમના નોકરીકાળ દરમિયાન અમારે ત્યાં રોકડ રકમની ઉચાપત કરી છે લેબ તથા હોસ્પિટલના હિસાબમાં. એ માટેની ફરિયાદ અમે સત્તર છ બે હજાર ચોવીસના રોજ વ્યારા ખાતે પોલીસ સ્ટેશનમાં આપી હતી. હવે આ ફરિયાદને માટે અમારા પર દબાણ કરવા માટે તથા અમને તથા મારા હસબન્ડને આરો હસબન્ડને પર દબાણ કરવા માટે તથા એમને તથા સમાજમાં બરબાદી માટે આ લોકોએ, આ બે યુવતીઓએ મારા હસબન્ડ પર ખોટા આક્ષેપો લગાવ્યા છે. આ માટેની ફરિયાદ એ લોકોએ અમારી ફરિયાદના બાર દિવસ પછી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ આપી છે. જેથી હું એ કહું છું કે મારા હસબન્ડ કમ્પ્લીટલી નિર્દોષ છે. એમના પર લગાવવામાં આવેલા દરેક આક્ષેપો ખોટા છે. અમને ન્યાયતંત્ર પર અને પોલીસ તંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ છે. આ માટેની ફરિયાદ માટેની જે પણ તપાસ ચાલુ ચાલુ રહી છે એના પર અમને વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે, સત્યની હંમેશા વિજય થશે. Thank you.
ચેટિંગના પુરાવા આપ્યા છે, એ સંબંધે આપ શું કહેશો?
જેની તપાસ પોલીસમાં થઈ રહી છે, જે તદ્દન ખોટું છે, જે મને ફક્ત અને ફક્ત મારી વાઈફની જે પૈસાની મેટરને દબાવવા માટેનું કાવતરું છે.
સાહેબ, આપ માનહાનિનો કેસ કરશો સાહેબ?
હાલ તો પેલી પોલીસ ફરિયાદ ચાલુ ચાલુ થઈ રહી છે, પ્રૂવ થશે પછી આગળનું જોશું.